જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ગરમીમાં રાહત આપે તેવું ઠંડુ ફુદીના લીંબુ શરબત. આ શરબત તમને એનર્જી પણ આપે છે. તો ચાલુ કરીએ આજનો વીડિયો. ફુદીના લીંબુનું શરબત બનાવવા આપણે જોશે ફુદીનો, લીંબુ, ખાંડ અને નિમક. હવે આપણે એક બ્લેન્ડર લેશું અને એમાં થોડોક ફુદીનો નાખીશું અને થોડું પાણી નાખીને ક્રશ કરી લેશું. આ આપણું ફુદીનાનું પાણી તૈયાર થઈ ગયું છે અને મેં એને ગાળી લીધું છે. હવે આપણે એક તપેલી લેશું અને એમાં એક ગ્લાસ જેટલું પાણી નાખી દેશું અને 3 ચમચી ખાંડ નાખી દેશું.
મારી મમ્મીનો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે આપણે એમાં અડધું લીંબુ નીચવશું અને થોડુંક નિમક નાખી દેશું. હવે આપણે અહીંયા ખાંડને ઓગાળી લેશું. હવે આપણે એમાં 4 ચમચી ફુદીનાનું પાણી નાખી દેશું. હવે આપણે આને મિક્સ કરી લેશું. હવે આપણે ગાળીને એક ગ્લાસમાં ભરી લેશું. આ આપણું તૈયાર થઈ ગયું છે ફુદીના લીંબુનું શરબત. હવે આપણે આને ડેકોરેશન કરી લઈશું. ફ્રેન્ડ્સ, જ્યારે મહેમાન આવે ત્યારે પણ તમે આ ફુદીના લીંબુનું શરબત બનાવીને સર્વ કરી શકો છો અને બહુ જ મસ્ત લાગે છે. એક વખત જરૂર ટ્રાય કરજો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મારી ઇન્સ્ટાગ્રામ ચેનલને પણ ફોલો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો.
Thank you for watching my mom video.